લોકસભા ચૂંટણીમાં 100% મતદાન થાય તે માટે ગાંધીનગરના મુખ્ય ચૂંટણી અધિકારીએ નવતર પ્રયોગ અમલમાં મૂક્યો છે. મતદાન કર્યા પછી નક્કી થયેલા રેસ્ટોરન્ટ, ફરસાણની દુકાન, આઈસ્ક્રીમ પાર્લર અને ખાણીપીણીના વેપારીઓ 7% ડિસ્કાઉન્ટ આપશે. મતદારો મતદાન કર્યાનું નિશાન બતાવીને લાભ પણ મેળવી શકશે. 70થી વધુ વેપારીઓએ આ નવતર પ્રયોગમાં સહયોગ આપવા સહમતિ પણ બતાવી છે.
જે બી લોકશાહીના પર્વની ઉજવણી માટે જે બી મતદાન કરવા આવશે, જે મતદાર હશે એનું કાળું ટપકું બતાવીને અમારા ત્યાં જો એ રેસ્ટોરન્ટમાં જમવા માટે આવશે તો એમને 7% ડિસ્કાઉન્ટ આપીશું.
જે પણ મતદાન કરશે અને અમારી શોપ ઉપર આવશે અને મતદાનનું જે ચિહ્ન, જે સાઇન બતાવશે, એને અમે અમારા તરફથી 7% ડિસ્કાઉન્ટ આપીશું. એટલે સર્વ મતદાન કરો અને આ લોકશાહીના પર્વમાં ભાગ લો.
જિલ્લાના અલગ અલગ કેટલાક વેપારીઓ જેવા કે ફરસાણના, મીઠાઈના, ગ્રોસરી શોપ, રેસ્ટોરન્ટ્સ, નાના નાના વેપારીઓથી લઈ અને મોટી મોટી the hotel લીલા છે અથવા ફોર્ચ્યુન હવેલી છે, આ તમામની એક મિટિંગ આયોજન કરવામાં આવ્યું હતું. 7 મેના દિવસે જ ઇલેક્શન થવાનું હોય, મિનિમમ 7% માટેની જ્યારે અપીલ કરવામાં આવી ત્યારે વિવિધ ગ્રાહક, વિવિધ વેપારીઓ અને હોટલ માલિકો તરફથી 7%થી લઈ અને 30થી 35% સુધીના ડિસ્કાઉન્ટ જે છે એ ઓફર કરવામાં આવ્યા છે. મતદાન કર્યા પછીના બીજા દિવસે પણ તમામ જે મતદારો છે કે જેમણે મતદાન કર્યું છે તે આ સ્કીમનો અથવા આ બાબતનો લાભ લઈ શકે.